આપી દો.
મારું નામ ડૉક્ટર મહેશ ચૌહાણ, માનસિક ક્ષતિવાળા બાળકોના ગૃહના અધિક્ષક તરીકે અહીં ફરજ બજાવું છું. આજે વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે ત્રીજી ડિસેમ્બરના રોજ જિલ્લા વહીવટીતંત્ર અને સમાજ સુરક્ષા ખાતા વતી આ સંસ્થામાં ગવર્મેન્ટ દિવ્યાંગોની સંસ્થાઓ અને એનજીઓ સંસ્થાઓનું અહીંયા આયોજન કરવામાં છે. આ તકે દિવ્યાંગોને પ્રોત્સાહન આપવા અને દિવ્યાંગ ક્ષેત્રે કાર્યરત અલગ અલગ સંસ્થાઓના જે કામ કરી રહ્યા છે એ બધાને પ્રોત્સાહિત માટે સન્માનિત કરવામાં આવશે. આ તકે જિલ્લા વહીવટીતંત્ર આરએસસી સાહેબ પણ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડે છે.
થોડીક સંસ્થા વિશે જણાવો કે અહીંયા કેટલા બાળકો છે અને કઈ રીતના તમે એને એટેન્ડ કરો છો?
અત્યારે માનસિક ક્ષતિવાળા બાળકો ગૃહ રાજકોટ ખાતે ટોટલ એકસાઠ મનોદિવ્યાંગ બાળકો રહે છે. આ બાળકોને ડેઇલી રૂટીન જીવન જરૂરી જે કાંઈ જરૂરિયાતો હોય, જેમ કે મુખ્ય જરૂરિયાતો ભોજનની, આરોગ્યની અને રહેઠાણની, એ બધી વ્યવસ્થા અહીંયા પૂરી પાડવા Gujarat સરકાર દ્વારા પૂરી અને સમગ્ર સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અંતર્ગત સંચાલિત છે.
ખાસ કરીને સાહેબ, ઘણા વાલીઓ પોતાના બાળકોને લઈને અહીંયા જન્મદિવસ ઉજવતા હોય છે કે ભાઈ આ બાળકો જુઓ અને તમે જુઓ, તમે મેન્ટલી નથી તો પણ આ બાળકો કેટલું મહેનત કરે છે, તો આને લઈને તમે કેટલું કેટલું વ્યવસ્થા રાખો છો?
આપણે આ સંસ્થાની અંદર મોટા ભાગે જે જન્મદિવસો સેલિબ્રેટ કરતા હોય કોઈ પણ ફેમિલી, એ અહીં બાળકો સાથે આવે છે, ભોજનની વ્યવસ્થા રાખે છે, બાળકોને પોતાના હાથે જમાડે છે, એ બધી વ્યવસ્થા. આ ઉપરાંત જન્મદિવસને જમવા સિવાય અલગ અલગ જગ્યાએ, જેમ કે અલગ અલગ પ્રકારના કપડાઓની વ્યવસ્થાની જરૂર હોય તો કપડાં પણ અપાવી દેશે. શિયાળાની શરૂઆત છે તો એના ગરમ વસ્ત્રો પણ આપે છે. એ બધી રીતે સેલિબ્રેટ કરતા હોય છે બધા.
કોઈ દાતા થ્રુ આપણે આવી રીતના વ્યવસ્થા થાય છે કે કઈ રીતના?
કોઈ પણ દાતા હોય, આપણે અહીંયા વસ્તુ સ્વરૂપે કોઈ પણ વસ્તુ દાતાને આપણે જે જરૂરિયાત હોય એ કહે ત્યારે એ આપે છે.
સાહેબ, આપણે તમે આમાં મોબાઈલ નંબર તમે બોલી શકો તો કહી શકો કે કોઈ દાતાને કે કોઈના.
સરકારી સંસ્થા છે એટલે સરકારી સંસ્થાના લેન્ડલાઇન નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના નંબર છે જીરો બે એક્યાસી પચીસ સત્યોતેર બે સત્તાણું.